ડાંગના સાપુતારા ખાતે લોકસભાના નાયબ દંડક વ વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલની મુલાકાત. દિશાની મિટિંગ અને અન્ય કાર્યક્રમના અર્થે ગિરિમથક સાપુતારા ખાતે આવેલ સાંસદે કરી ટેબલ પોઈન્ટની મુલાકાત. મે મહિનામાં કમોસમી વરસાદ બાદ કુદરતી સૌંદર્ય ખીલી ઉઠતા પ્રવાસીઓને ડાંગ મુલાકાત લેવા અપીલ.
જી, સૌને નમસ્કાર. અમારા GUJARATનું એકમાત્ર હિલ સ્ટેશન સાપુતારા એ અમારા વલસાડ ડાંગ લોકસભામાં આવ્યું છે અને તમે જેમ જોઈ રહ્યા છો કે મેમાં જે કાળઝાળ ગરમી મળે છે ત્યારે પણ વરસાદનું જે વાતાવરણ થયું છે એના લીધે આટલું સરસ અહીંયા વાતાવરણ બન્યું છે. વાદળોના વચ્ચે ઘેરાઈને સાપુતારા હિલ સ્ટેશનમાં ખાલી GUJARATથી જ નહીં પણ મહારાષ્ટ્રથી ને બીજા રાજ્યોમાંથી પણ અનેક પ્રવાસીઓ અહીંયા આવ્યા છે. આમાં થોડા જ દિવસોમાં જ્યારે મોન્સૂન પણ એકદમ બરાબર રીતે બેસી હશે ત્યારે પણ લાખો ટુરિસ્ટ અહીંયા આવશે. બધાને હું વલસાડ ડાંગના સાંસદ તરીકે તમને બધાને હાર્દિક આમંત્રણ આપું છું કે અમારા વલસાડ ડાંગ લોકસભામાં સાપુતારામાં આવીને અમારા સાપુતારાનું હિલ સ્ટેશન પણ માણો, અહીંયાની મહેમાન ગતિ પણ માણો અને સાથે સાથે જે અમારી આદિવાસી સંસ્કૃતિ છે, આદિવાસી પરંપરા છે, આદિવાસી ખાનગી ખાણીપીણી છે એ પણ તમે માણો ખાસ કરીને. અને અમારી જે સરસ રીતે અહીંયા જે અમે ટુરિસ્ટ ડેસ્ટિનેશન તરીકે અમારા સાપુતારાને ડેવલપ કર્યું છે એને વધારવામાં તમે મદદ કરશો. ધન્યવાદ.
AB forty eight news Gujarat સાથે રિપોર્ટર દિલીપ પવાર, ડાંગ.